Surat શહેરમાં બેફામ વાહન ચાલકો દોડતા હોય છે, ત્યારે સુરતના pandesra વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો. સત્તર વર્ષીય કિશોર સુરતમાં દરગાહના સલામ કરીને ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે એક પૂરપાટ ઝડપે દોડી રહેલા ડમ્પર ચાલકે હડફેટમાં લીધો. ત્યારે સિવિલ હોસ્પિટલમાં તે યુવકને ખસેડવામાં આવ્યો. ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો. મળતી માહિતી અનુસાર ઉનપાટિયા વિસ્તારમાં આવેલી સંજયનગર સોસાયટીમાં સત્તર વર્ષીય સોહિલ અલ્તાફ અંસારી પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતાના અને એક ભાઈ અને એક બહેન સાથે રહેતો હતો. હાલ સોહિલ અભ્યાસ પર કરતો ન હતો. રાત્રે નજીકમાં આવેલ પ્રેમનગર ગેબનશાહ બાબાની દરગાહ ખાતે ગયો. એક વાગ્યાની આસપાસ સોહિલ pandesra ભેદવાર દરગાહથી ઘરે પરત આવતો હતો, ત્યારે રોડ ક્રોસ કરતા સમયે પૂરપાટ દોડતા ડમ્પર ચાલકે ટક્કર મારી. ડમ્પર ચાલકે ટક્કર મારતા જ સોહિલને માથા સહિત શરીરના ભાગે ઈજાઓ પહોંચી. સોહિલને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો અને સિવિલ હોસ્પિટલના ફરજ પરના તબીબે સોહિલની તપાસીને જ મૃત જાહેર કર્યો. સોહિલના મોતને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. હાલ pandesra પોલીસ દ્વારા અકસ્માત કરનાર ડમ્પર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.